વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ આઠની અંદર ખાસ આમનોંધ. ખાસ આમનોંધમાં નોંધાતા વ્યવહારોની અંદર આપણે આપણો મુદ્દો ચાલુ છે. એની અંદર ખાતાની ફેરબદલીના વ્યવહારો. ખાતાની ફેરબદલીના વ્યવહારો પણ ખાસ આમનોંધમાં નોંધવામાં આવે છે. કોઈ પણ કારણસર એક ખાતામાંથી અંશતઃ કે પૂરેપૂરી રકમ બીજા ખાતામાં ફેરબદલી કરવાની હોય ત્યારે તેની નોંધ ખાસ આમનોંધમાં કરવામાં આવે છે. આ જ રીતે વર્ષાંતે એક ખાતું બંધ કરી સમગ્ર રકમ બીજા ખાતે ફેરબદલી કરવામાં પણ ખાસ આમનોંધનો ઉપયોગ થાય છે. હવે એના માટે આપણે એક ઉદાહરણ જોઈએ. આકાશને ચૂકવવાના રૂપિયા પાંચ હજાર ધરતીએ કબૂલ્યા, તો ખાસ આમનોંધમાં એની નોંધ થશે આકાશ ખાતે ઉધાર રૂપિયા પાંચ હજાર, તે ધરતી ખાતે જમા રૂપિયા પાંચ હજાર. બીજું ઉદાહરણ જોઈએ. વર્ષને અંતે ઉપાડ ખાતું બંધ કરી મૂડી ખાતે ફેરબદલી કરવામાં આવે છે, તો આ ખાતું ફેરબદલ કરવાની આમનોંધ થશે મૂડી ખાતે ઉધાર તે ઉપાડ ખાતે જમા. ઉપાડની હંમેશા ઉધાર બાકી હોય એને જમા કરશું અને ઉપાડને કારણે મૂડીમાં ઘટાડો થાય તો મૂડીની જમા બાકી હોય તો એને આપણે ઘટાડવી છે તો ઉધાર કરીશું, એટલે મૂડી ખાતે ઉધાર તે ઉપાડ ખાતે જમા. તો આવી રીતે ખાતાની ફેરબદલીના વ્યવહારો છે એની નોંધ પણ ખાસ આમનોંધમાં કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આખર નોંધના વ્યવહારો પણ ખાસ આમનોંધમાં નોંધવામાં આવે છે, એટલે કે આખર નોંધ પણ ખાસ આમનોંધમાં કરવામાં આવે છે. આખર નોંધ એટલે વર્ષના અંતે ખાતાઓ બંધ કરી વેપાર ખાતે અથવા નફા નુકસાન ખાતે લઈ જવા પડે છે. હિસાબી વર્ષના અંતે ખાતા બંધ કરવાની નોંધ એટલે આખર નોંધ. હિસાબી વર્ષના અંતે માલના ખાતા તેમજ માલની ખરીદીને લગતા ખર્ચના ખાતા વેપાર ખાતે લઈ જઈને બંધ કરવામાં આવે છે અને ઉપજ ખર્ચના ખાતા તથા ખર્ચના ખાતા નફા નુકસાન ખાતે લઈ જઈને બંધ કરવામાં આવે છે. આ ખાતાઓ બંધ કરવા લખવામાં આવતી નોંધોને આખર નોંધ કહેવામાં આવે છે. બધા જ બધા જ પ્રકારની આખર નોંધોનો સમાવેશ ખાસ આમ નોંધમાં કરવામાં આવે છે. હવે આપણે એનું ઉદાહરણ જોઈએ. વર્ષના અંતે ખરીદ ખાતાની બાકી પંચોતેર હજાર છે, વેચાણ ખાતાની બાકી પંચ્યાસી હજાર રૂપિયા છે, આવક માલ ગાડા ભાડા ખાતાની બાકી બે હજાર છે, પગાર ખાતાની બાકી વીસ હજાર છે અને ડિવિડન્ડ ખાતાની બાકી ત્રણ હજાર છે. તેના પરથી આખર નોંધ લખો.
તો પહેલું છે ખરીદ ખાતાની બાકી પંચોતેર હજાર. ખરીદ ખાતું છે બંધ થઈ અને વેપાર ખાતે જે માલનું ખાતું છે, તો ખરીદી ઉધાર હોય તો એને બંધ કરવું હોય તો જમા કરવું પડે. તો વેપાર ખાતે લઈ જવું છે તો વેપાર ખાતે ઉધાર રૂપિયા પંચોતેર હજાર, તે ખરીદ ખાતે જમા રૂપિયા પંચોતેર હજાર. બીજું છે વેચાણ ખાતું, તો વેચાણની જમા બાકી હોય એ પણ માલનું ખાતું છે, એને બંધ કરવું હોય તો એને ઉધાર કરવું પડશે અને એ પણ વેપાર ખાતે જશે. તો વેચાણ ખાતે ઉધાર, તે વેપાર ખાતે જમા પંચ્યાસી હજાર. ત્યાર પછી આવકમાલ ગાડા ભાડાનું ખાતાની બાકી બે હજાર છે. આવકમાલનું ગાડા ભાડા ખાતું છે એ ખરીદી સાથે સંકળાયેલું છે, તો ખરીદીને લગતા ખર્ચા બધા વેપાર ખાતે જાય. ખર્ચની ઉધાર બાકી હોય તો એને આપણે જમા કરવું પડશે, તો વેપાર ખાતે ઉધાર, તે આવકમાલ ગાડા ભાડા ખાતે જમા રૂપિયા બે હજાર. પગાર ખાતાની બાકી વીસ હજાર છે. પગાર ખાતું છે ખર્ચનું ખાતું છે, ખર્ચના ખાતા છે ખરીદી સિવાયના ખર્ચના, એટલે પગાર ખાતું વહીવટી ખર્ચનું ખાતું છે, તો એ નફા નુકસાન ખાતે જશે બંધ કરીને. તો પગાર ખર્ચ છે તો એ ઉધાર હોય તો એને આપણે જમા કરીશું એટલે બંધ થશે અને જશે નફા નુકસાન ખાતે. તો નફા નુકસાન ખાતે ઉધાર રૂપિયા વીસ હજાર, તે પગાર ખાતે જમા રૂપિયા વીસ હજાર. ડિવિડન્ડ ખાતાની બાકી છે ત્રણ હજાર રૂપિયા. ડિવિડન્ડ છે એ આપણી ઉપજ છે, ઉપજની જમા બાકી હોય, હવે ઉપજનું ખાતું બંધ કરવું છે તો એને ઉધાર કરવું પડશે, તો ડિવિડન્ડ ખાતે ઉધાર, તે નફા નુકસાન ખાતે જમા રૂપિયા ત્રણ હજાર. આવી રીતે આખર નોંધ પણ ખાસ આમ નોંધની અંદર નોંધવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ હવાલા નોંધ, એડજસ્ટમેન્ટ એન્ટ્રી. દરેક હિસાબી વર્ષના અંતે ધંધાકીય એકમે ધંધાનું સાચું પરિણામ મેળવવા અને સાચી આર્થિક પરિસ્થિતિ જાણવા માટે કેટલાક હવાલાઓની નોંધ કરવી પડે છે. દાખલા તરીકે આખર માલનો સ્ટોક, ચૂકવવાના બાકી ખર્ચા, મળવાની બાકી આવક અને ઘસારા વગેરે ખાસ આમ નોંધમાં નોંધવામાં આવે છે. આ બધી હવાલા નોંધ પણ ખાસ આમ નોંધમાં કરવામાં આવે છે. દાખલા તરીકે હિસાબી વર્ષના અંતે રૂપિયા વીસ હજાર આખરનો સ્ટોક છે, રૂપિયા પાંચ હજાર પગારના ચૂકવવાના બાકી છે અને રૂપિયા ચારસો વ્યાજના મળવાના બાકી અને મશીનરીના રૂપિયા પાંચસો ઘસારો ગણવાનો છે. ડિસેમ્બર એકત્રીસ તારીખ આખર માલનો સ્ટોક છે એ વેપાર ખાતામાં લાવવો પડે. સ્ટોક આપણી મિલકત છે, તો માલનું ખાતું વેપાર ખાતે જાય, તો આખર માલના સ્ટોક ખાતે ઉધાર રૂપિયા વીસ હજાર, તે વેપાર ખાતે જમા વીસ હજાર. આખર માલનો સ્ટોક છે ચોપડે લાવ્યા તેની હવાલા નોંધ થઈ. ત્યાર પછી પગાર ચૂકવવાનો બાકી છે તો પગારમાં ઉમેરવા છે, તો પગાર ખાતું ઉધાર થશે એટલે ઉમેરાશે અને ચૂકવવાનો બાકી પગાર આપણી જવાબદારી છે એટલે એ જમા થાય. તો પગાર ખાતે ઉધાર રૂપિયા પાંચ હજાર, તે ચૂકવવાના બાકી પગાર ખાતે જમા રૂપિયા પાંચ હજાર. ત્યાર પછી રૂપિયા ચારસો વ્યાજના મળવાના બાકી છે. વ્યાજ આપણને મળે તે ઉપજ છે, તો ઉપજમાં ઉમેરવા છે, તો ઉપજને જમા કરીશું તો ઉમેરાશે. મળવાનું બાકી વ્યાજ છે એ આપણું લેણું છે, લેણાની ઉધાર બાકી હોય. મળવાના બાકી વ્યાજ ખાતે ઉધાર રૂપિયા ચારસો, તે વ્યાજ ખાતે જમા રૂપિયા ચારસો થશે. ત્યાર પછી મશીનરીનો ઘસારો પાંચસો ગણવાનો છે. ઘસારો એ આપણો મહેસૂલી ખર્ચ છે, ખર્ચ ઉધાર થાય અને મશીન તેને કારણે મશીનરીની કિંમતમાં ઘટાડો થાય. તો મશીનરી છે એને જમા કરીશું તો ઘટશે. મિલકત છે, મિલકતની ઉધાર બાકી હોય એને જમા કરીએ એટલે ઘટી જાય. તો ઘસારા ખર્ચ ખાતે ઉધાર રૂપિયા પાંચસો, તે મશીનરી ખાતે જમા થશે રૂપિયા પાંચસો. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી ખાસ આમનોંધમાં જે વ્યવહાર નોંધાય છે ભૂલ સુધારણા નોંધના વ્યવહારો. આર્થિક વ્યવહારો નોંધતી વખતે જે ભૂલો નામાના હિસાબી ચોપડે થઈ હોય તે સુધારવા માટે જે નોંધ કરવામાં આવે છે તેને ભૂલ સુધારણા નોંધ કહે છે. ધંધાકીય એકમમાં હિસાબી વર્ષ દરમિયાન અનેક વ્યવહારો થાય છે અને તેની હિસાબી નોંધ કરવામાં આવે છે. આ પ્રકારની હિસાબી નોંધ લખવામાં ભૂલ થવાની શક્યતા પણ છે. ચોક્કસ પ્રકારની ભૂલો સુધારવા માટે આમનોંધ લખવી પડે છે. આ પ્રકારની ભૂલ સુધારણા નોંધો ખાસ આમનોંધમાં લખવામાં આવે છે. હવે આપણે એનું ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે રૂપિયા પાંચસો પગારના ચૂકવ્યા પણ તે ઓફિસ ખર્ચ ખાતે ઉધાર્યા છે. હવે આ ભૂલ સુધારવી છે તો હકીકતમાં પગાર ખર્ચ ખાતે લખવાના હતા, તે ઓફિસ ખર્ચ ખાતે લખાઈ ગયા છે. તો ઓફિસ ખર્ચમાંથી કાઢી નાખવા છે તો ઓફિસ ખર્ચ ઉધાર હોય તો એને આપણે જમા કરીશું તો નીકળી જશે. તો પગાર ખાતે ઉધાર કરવું પડે, તો પગાર ખાતે ઉધાર તે ઓફિસ ખર્ચ ખાતે જમા રૂપિયા પાંચસો થશે. ત્યાર પછી બીજું, રૂપિયા બે હજારના યંત્રની ખરીદીની નોંધ ખરીદ ખાતે થઈ છે. હવે યંત્ર છે એ આપણી મિલકત છે. હવે આ સિદ્ધાંતની ભૂલ છે. યંત્ર મિલકત છે, મિલકતની ખરીદી થાય તો એ ખરીદ ખાતે ન લખાય, તે મિલકતના નામથી નોંધાય. તો યંત્ર ખાતે ઉધાર થવું જોઈએ, એની જગ્યાએ ખરીદ ખાતે ઉધાર થયું છે. ખરીદીમાંથી કાઢી નાખવું છે તો ખરીદી ઉધાર હોય તો એને આપણે જમા કરવી પડશે અને યંત્ર ખાતું ઉધાર કરવું પડે. તો આમનોંધ થશે યંત્ર ખાતે ઉધાર રૂપિયા બે હજાર, તે ખરીદ ખાતે જમા રૂપિયા બે હજાર. આવી રીતે આપણે ખાસ આમનોંધની અંદર વ્યવહારો નોંધવામાં આવે છે. ખાસ આમનોંધમાં નોંધાતા વ્યવહારો આપણે જોયું, શરૂઆતની આમનોંધ અને પેટા નોંધમાં ન નોંધાતા હોય એવા વ્યવહારો, તો એ ત્રણ પ્રકારના વ્યવહારો છે. ત્યાર પછી આપણે જોઈ ખાતાની ફેરબદલીના વ્યવહારો, ત્યાર પછી આખર નોંધો, ત્યાર પછી હવાલા નોંધ જોઈ અને ભૂલ સુધારણા નોંધ. આ બધા ખાસ આમનોંધમાં નોંધવામાં આવે છે. હવે તમારે સ્વાધ્યાયની અંદરથી પ્રશ્ન નંબર એકથી કરી અને પ્રશ્ન નંબર નવ સુધી તમારી નોટબુકમાં નોંધવાના છે.